નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholars YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10 ની અંદર ગણિત ચેપ્ટર નંબર 2 Bahupadio, બરાબર? તો હવે આજે આપણે બહુપદી જોવાની છે. આજે એમની Theory જોશું, પછી આપણે એમના દાખલા જોશું. હવે આમાં જો ધોરણ 9 ની અંદર પણ તમે બહુપદી જોઈ ગયા છો, એમાં પણ 2 નંબરનું ચેપ્ટર છે. એમાં શું કીધું કે Bahupadio એટલે કે પદ કોને કહેવાય? તો કે એક કરતા વધારે હોય ને એને બહુપદી કહેવાય, બરાબર? હવે પેલા જોઈએ આપણે કે બહુપદીમાં શું આવે. તો કે પેલા તો આવે ચલ, બરાબર? તો ચલની અંદર કેવી કેવી શું શું આવે? તો કે આલ્ફાબેટ એટલે કે ABCD નો કોઈ પણ અક્ષર તમારે લેવાનો, બરાબર? કેવો? તો કે એ લઈ શકો, એ, બી, પછી ઘણીવાર આપણે લેતા હોય પી, ક્યુ અથવા તો એક્સ, વાય, આવા ABCD ના કોઈ પણ તમે આલ્ફાબેટ લઈ શકો. પણ એક શરત એટલી કે આ બધું કેમાં લેવાનું આવે? તો કે સ્મોલ લેટરમાં લેવાનું, બરાબર? કેપિટલ લઈ ન શકો. ચલમાં કોઈ પણ આલ્ફાબેટ લઈ શકો પણ સ્મોલમાં લેવાનું. પછી કોણ આવે? તો કે અચળ પદ આવે. કોણ આવે? તો કે અચળ પદ. હવે જો ચલ પદ કોને કહેવાય? તો કે આલ્ફાબેટ, એ તો આપણે સમજી ગયા, બરાબર? પણ આમ ચલ કોને કહેવાય? તો કે ઈ સંખ્યા કોઈ એક એવું પદ હોય કે જેની કિંમત ફિક્સ નથી હોતી, વારે ઘણીએ બદલાતી હોય છે. માની લો કે મેં અત્યારે એ બરાબર મેં લીધા 5, બરાબર? તો કાલે કોઈ એ બરાબર 7 પણ લઈ શકે, અથવા તો એ બરાબર કોઈ 11 પણ લઈ શકે, કોઈ પણ નંબર લઈ શકે. એટલે એ કેવી કહેવાય? ચલ પદ કહેવાય, કે એની કિંમત વારે વારે શું થતી હોય છે? બદલાતી રહેતી હોય છે. અને પછી આવે અચળ પદ. અચળ પદ એટલે તો કે કોઈ પણ સંખ્યા, વાસ્તવિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, બરાબર, ધન સંખ્યા, ઋણ સંખ્યા, કોઈ પણ, બરાબર, અંકવાળી સંખ્યા, અંક સંખ્યા, બરાબર? એટલે કે અચળ પદમાં શું આવે? તો કે સંખ્યા આવે. શું આવે? સંખ્યા. અને અચળ કેમ? કે એની વેલ્યુ ક્યારેય બદલાતી નથી, બરાબર? માની લો કે મેં આજે 1 લીધો તો તમે આજે આને એક જ કહેવાના, અને 100 વર્ષ પછી પણ આને એક જ કહેવાના. આને કોઈ એકની જગ્યાએ કોઈ 10 કહેવા લાગશું નહીં, બરાબર? આજે પણ એક છે, કાલે હતો અને આવનારા સમયમાં એકની વેલ્યુ એક જ રહેવાની છે, બરાબર? એટલે ઈ કેવી સંખ્યા કહેવાય? અચળ સંખ્યા કહેવાય, બરાબર? હવે આ પછી આવે પદ. પદ કોને કહેવાય? તો કે માની લો કે કોઈ પણ, હાલો માનો કે 2x, આ એક પદ થઈ ગયું, બરાબર? 5 એક પદ થઈ ગયું, બરાબર? તો આને શું કહેવાય? પદ કહેવાય, બરાબર? હવે પદ પછી આપણે જોવાનું છે પદાવલી. પદ પછી આપણે શું જોવાનું છે? પદાવલી. ચાલો જોઈએ પદાવલી. પદાવલી કોને કહેવાય? તો કે કોઈ પણ માની લો કે 2x 5, આ શું કહેવાય? તો કે પદાવલી કહેવાય, બરાબર? હવે પદાવલીની અંદર પણ અલગ અલગ પ્રકાર આવે, પદને આધારે પ્રકાર આવે, બરાબર? કેવા કેવા પ્રકાર આવે તો ચલો ચેક કરીએ. જેમાં એક પદી હોય ને એને એક પદી કહેવાય, જેમાં બે પદ હોય એને દ્વિપદી કહેવાય, બરાબર? અને જેની અંદર ત્રણ પદ આપેલા હોય, કેટલા પદ આપેલા હોય? તો કે ત્રણ પદ આપ્યા હોય એને કેવી કહેવાય? કેવી પદાવલી કહેવાય? ત્રિપદી પદાવલી કહેવાય, બરાબર? એક પદ હોય એને એક પદી, બે પદ હોય એને દ્વિપદી અને ત્રણ પદ હોય એને ત્રિપદી. તો જોઈએ એક્ઝામ્પલ તરીકે લઈએ આપણે, તો માની લો કે 2x છે, 5x છે, -7x છે, બરાબર? કોઈ પણ લઈ શકો તમે. અને દ્વિપદીમાં તો કે 2x square minus 5, 7x plus y, બે પદ છે, બરાબર? પછી 8x square plus 6x, બરાબર? ત્રિપદીમાં તો કે ત્રણ પદ આપેલા હોય, કેવા? તો કે 2x નો વર્ગ પ્લસ 4x plus 2, બરાબર? પછી માની લો કે 3x નો સ્ક્વેર પ્લસ 5x 7. આવા ત્રણ પદ આપ્યા એને ત્રિપદી કહેવાય. હવે એમાં પણ અલગ પાછા આવે છે કે એક પદી, દ્વિપદી હજી આવે છે ઘાતના આધારે. આ કોના આધારે હતું? તો કે પદના આધારે. કોના આધારે હતું? પદના આધારે. હવે શેના આધારે જોવાનું છે? તો કે ઘાતના આધારે, બરાબર? તો ઘાતના આધારે જોઈએ, ચાલો. તો ઘાતના આધારે પણ એમાં એમ આવે જેની એક ઘાત હોય એમાં આવે સુરેખ, પછી આવે દ્વિઘાત ને પછી આવે ત્રિઘાત, બરાબર? સુરેખમાં કેવી આવે? તો કે કોઈ પણ પદનું ઘાત મહત્તમ, આપેલી પદાવલીની મોટામાં મોટી ઘાત કેવી હોય? એક હોય, એને સુરેખ કહેવાય. દ્વિઘાત તો કે આપેલી પદાવલીની સૌથી મોટામાં મોટી ઘાત કેવી હોય? બે હોય, એને દ્વિઘાત કહેવાય. અને આપેલી પદાવલીની સૌથી મોટામાં મોટી ઘાત ત્રણ હોય એને ત્રિઘાત કહેવાય, બરાબર? ઉદાહરણ તરીકે 2x 6, આમાં જો ઘાત એટલે કે ચલ પદની ઘાત, ચલ પદની મોટા મોટી ઘાત કેટલી છે? 1, બરાબર? પછી 7x નો એક ઘાત, બરાબર? પછી લઈ લો તો 7x plus 4, પછી 8x minus 5, બરાબર? આમાં સૌથી મોટામાં મોટી ઘાત કેવી છે? એક છે, જેને કેવી કહેવાય? સુરેખ કહેવાય, બરાબર? અને દ્વિઘાતમાં શું આવે? તો સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે હોવી જોઈએ. જોઈએ, ચાલો, 6x square plus 2x plus 3, બરાબર? તો આને દ્વિઘાત કહેવાય.
7x square plus 6x plus 5, બરાબર? આવા જેમાં સૌથી મોટામાં મોટી ઘાત, સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? તો કે 2 છે, બરાબર? તો એને શું કહેવાય? દ્વિઘાત કહેવાય. અને ત્રિઘાત કોને કહેવાય? તો સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોય? 3 હોય. માની લો કે અહીંયા 6x નો ઘન પ્લસ 5x square plus 4x plus 3, માની લો કે આવી છે, બરાબર? X ઘન plus 2x square minus 6x plus 5 આવી છે. તો આમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? 3 છે. કેટલી છે? 3. તો આ જેમાં 3 ઘાત હોય એને ત્રિઘાત કહેવાય, 2 ઘાત હોય એને દ્વિઘાત કહેવાય, જેમાં સિંગલ એક ઘાત હોય એને શું કહેવાય? સુરેખ કહેવાય, બરાબર? પછી પેલા આપણે શું જોયું? ચલ જોયું, પછી અચળ જોયું. ચલ ને અચળ પદને ભેગા કરીને પદ બનાવતા શીખ્યા. પદમાંથી આપણે પદાવલી બનાવતા શીખ્યા. પાછા પદાવલીના બીજા પ્રકાર પડ્યા છે. કેટલા પ્રકાર પડ્યા? તો કે બે આધારે પ્રકાર પડે, એક પદના આધારે અને એક છે ઘાતના આધારે. પદના આધારે જેમાં એક પદ હોય ને એક પદી કહેવાય, બે પદ હોય ને દ્વિપદી કહેવાય, ત્રણ પદ હોય ને ત્રિપદી કહેવાય. આ છે ધોરણ 9 નો કન્સેપ્ટ. આ કયા ધોરણનો કન્સેપ્ટ છે? ધોરણ 9 નો, બરાબર? આ ધોરણ 9 નો છે જે આપણે ભણીને આવ્યા છીએ, બરાબર? અને પછી જોયું ઘાતના આધારે, બરાબર? જે આપણે અત્યારે કરંટ ભણીએ છીએ, જેને આ 10મા ધોરણમાં, બરાબર? આમાં આજે આપણે આના ઉપર વાત કરવાની છે. ઘાતના આધારે શું? તો કે એમાંય તે ત્રણ પ્રકાર આવે. એક તો સુરેખ પદાવલી, દ્વિઘાત અને ત્રિઘાત, બરાબર? સુરેખ કોને કહેવાય? તો કે જેની એક ઘાત હોય, બરાબર? આખી પદાવલીમાં સૌથી મોટામાં મોટી ઘાત એક હોય એને સુરેખ કહેવાય. દ્વિઘાત કોને કહેવાય? તો કે આપેલી પદાવલીમાં સૌથી મોટામાં મોટી ઘાત બે હોય એને દ્વિઘાત કહેવાય. ત્રિઘાત કોને કહેવાય? આપેલી પદાવલીમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોય? ત્રણ હોય એને ત્રિઘાત કહેવાય, બરાબર? હવે આ ત્રણેયના વાસ્તવિક સ્વરૂપ કયા છે? તો કે સુરેખ માટે વાસ્તવિક સ્વરૂપ કયું છે? તો કે ax plus b, બરાબર? અને દ્વિઘાત માટે તો કે ax square plus bx plus c. અને ત્રિઘાત માટે તો કે ax નો ઘન પ્લસ bx નો વર્ગ પ્લસ cx plus d. આ એના શું છે? કેવા સ્વરૂપ છે? તો કે આ એના પ્રમાણિત સ્વરૂપ છે. ત્રણે ત્રણ કેવા છે? તો કે આના પ્રમાણિત સ્વરૂપ છે, બરાબર? આની ઉપરથી જ આપણે આ પદાવલી બધી લખતા હોઈએ છીએ, બરાબર? આમાં a બરાબર not equal to 0, આ બધામાં a બરાબર 0 લેવાનો નથી, બરાબર?
અને બાકી બધા માટે આપણે r લેવાનો છે. હવે a not equal to 0 શા માટે? તો જો આપણે a બરાબર 0 લઈએ, બરાબર, માનો કે આપણે અહીં શું કે દ્વિઘાત છે, દ્વિઘાતમાં a એનો સહગુણક કોણ છે? તો કે a, બરાબર. સહગુણક એટલે શું? તો કે કોઈ પણ ચલ પદ સાથે, બરાબર, ચલ પદ સાથે કોઈ પણ સંખ્યાને ગુણવામાં આવે, માનો કે અહીંયા 4 ગુણ્યા, બરાબર, તો આ છે ને આનો આ શું કહેવાય? સહગુણક કહેવાય. શું કહેવાય? સહગુણક, બરાબર. હવે આની બે ઘાત છે, આને કહેવાય ઘાત કહેવાય. શું કહેવાય? ઘાત કહેવાય. અને આ ઘાતનો શું કહેવાય? આધાર કહેવાય, બરાબર. આ ઘાતનો આધાર કહેવાય. એટલે કોઈ પણ આધાર સાથે કોઈ સંખ્યા ગુણવામાં આવે તો એનો શું કહેવાય? સહગુણક કહેવાય. તો સહગુણક માનો કે અહીં x નો વર્ગ, અહીંયા દ્વિઘાત કોને કહેવાય? તો સૌથી મોટી બે ઘાત હોય એને દ્વિઘાત કહેવાય, બરાબર. હવે એની જ સાથે જો 0 ગુણવામાં આવે તો આખું પદ કેવું થઈ જાય? આ આખે આખું પદ કેવું થઈ જાય? શૂન્ય વાળો, શૂન્ય થઈ જાય. તો આ પદમાં તો આ તો દ્વિઘાતમાંથી કેવી પદાવલી થઈ જાય? સુરેખ થઈ જાય. એટલા માટે એ વાળા એને કોઈ એને 0 વડે ગુણવાનો નહીં, બાકી કોઈ પણ સંખ્યા વડે તમે ગુણી શકો, બરાબર. પછી આના આધારે જ તે આપણે એના આધારે શું જોવાનું છે? તો કે હવે આલેખ જોવાના છે. શું જોવાનું છે? આલેખ જોવાના છે, બરાબર. ધ્યાન આપજો. પેલામાં જોઈએ સુરેખમાં. સુરેખ તો આપણે છે ને પહેલેથી ભણતા આવીએ છીએ, પહેલેથી, બરાબર. સુરેખમાં આલેખ કેવો મળે? માની લો કે આપણે આ x, આ y છે, y અક્ષ છે, બરાબર, અને આ છે x અક્ષ, બરાબર. તો આમાં સુરેખમાં આલેખ કેવો મળે? કાં તો એકદમ સીધો, બધામાં એકદમ સીધો જ મળે, કાં તો ઊભો મળે, કાં તો આડો મળે, કાં તો આમ ત્રાંસો મળે, કોઈ રીતે મળે, પણ લાઈન કેવી, એકદમ રેખા કેવી મળે છે? એકદમ સ્ટ્રેટ, બરાબર. એને કેવો કહેવાય? સુરેખ આલેખ. તો આપણે એક ઘાત છે ને, જે પદાવલીમાં એક ઘાત, એમાં આલેખ કેવો મળશે? સુરેખ મળે છે, બરાબર. અને બીજું છે આપણે પછી છે આપણે દ્વિઘાત. દ્વિઘાતમાં આપણે આલેખ છે ને એ કેવો મળે છે? તો કે પરવલય આકારનો મળે. કેવો મળે છે? તો કે પરવલય આકારમાં, બરાબર, પરવલય આકારમાં મળે. એટલે કે કાં તો આવી રીતે આમ મળે, કાં તો છેદીને મળે, કાં તો અહીં નીચે અહીંયા સ્પર્શીને મળે, બરાબર, કાં તો આમ આખે આખો આવી રીતે યુ મળે. એટલે ઊંધોય મળે અને છતોય મળે. હવે ઊંધો ક્યારે મળે અને સીધો ક્યારે મળે? આ આપણને સીધો મળ્યો, સીધો ક્યારે, છતો ક્યારે મળે? તો કે આનું જે પ્રમાણિત સ્વરૂપ છે કેવું છે? Ax નો વર્ગ પ્લસ bx plus c, બરાબર, p of x is equal to. હવે જ્યારે a ની કિંમત એની કિંમત જ્યારે 0 થી મોટી હોય, 0 થી મોટી હોય ત્યારે સીધો યુ મળે. કેવો મળે? સીધો યુ મળે, બરાબર. અને જો એની કિંમત 0 થી નાની હોય તો પરવલય આકાર કેવો મળે? ઊંધો મળે. અને 0 ની કિંમત, એની કિંમત 0 થી મોટી હોય તો સીધો યુ, બાકી કેવો મળે? ઊંધો યુ મળે, બરાબર. કોઈ પણ જગ્યાએ મળી શકે, બરાબર. તો આ આપણે આજના ટોપિકમાં આપણે જોયું ચલ, અચળ પદ, પદ બનાવ્યા, પછી પદાવલી બનાવી, પદના આધારે વર્ગીકરણ કર્યું, ઘાતના આધારે કર્યું, ઘાતના આધારેમાં પાછું સુરેખમાં ગ્રાફ કેવો મળે તો એકદમ સીધો રેખા મળે, બરાબર. એ ક્રોસમાં મળે, સીધોય મળે અને આડોય મળે, બરાબર. દ્વિઘાતની અંદર શું મળે, કેવો ગ્રાફ મળે? તો કે પરવલય આકાર એટલે કે યુ ટાઈપનો મળે, બરાબર. તો યુ કેવો મળે? ઊંધો યુ મળે અને ચત્તો યુ મળે, બરાબર. ઊંધો ક્યારે મળે? તો કે એની કિંમત, કોની કિંમત? એની કિંમત. આ એની કિંમત છે એ 0 કરતા નાની હોય ત્યારે ઊંધો મળે, બરાબર, એટલે નીચે તરફ ખુલ્લો, અને 0 કરતા મોટી હોય ત્યારે ઉપર તરફ ખુલ્લો પરવલય મળે છે, બરાબર. હવે આના આધારે હવે પાછા આપણે આગળ પાછા ભણીએ કે એનું શૂન્ય, બરાબર, શૂન્યના આધારે આપણે જોઈએ, બરાબર. ચાલો જોઈએ. હવે બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ જોવાનો છે, બરાબર. આપણે પેલા બધાના સમીકરણ ઓલા વાસ્તવિક આપણે જે છે પ્રમાણિત સ્વરૂપ લખી નાખીએ, બરાબર. Ax plus b, બરાબર. પછી છે p of x બરાબર ax નો વર્ગ પ્લસ bx plus c, અને ત્રીજું છે p of x બરાબર ax નો ઘન પ્લસ bx નો વર્ગ પ્લસ cx plus d, બરાબર. હવે આના શૂન્ય, શૂન્ય એટલે શું? તો કે આપણે અવયવ પાડીએ ને એની વાત છે, બરાબર. અવયવ પાડીએ એ, બરાબર. હવે પેલામાં તે જોઈ લઈએ આપણે. હવે જો અહીંયા પેલામાં છે એ સુરેખ છે, કેવું છે? સુરેખ. પછી છે દ્વિઘાત અને પછી છે ત્રિઘાત. તો સુરેખની અંદર આપને કેટલા મળશે શૂન્ય? તો કે માત્ર એક શૂન્ય મળશે. કેટલા? માત્ર એક શૂન્ય મળે, બરાબર. અને દ્વિઘાતની અંદર તો કે વધુમાં વધુ બે શૂન્ય મળે. કેટલા મળે? બે શૂન્ય. અને ત્રિઘાતની અંદર તો કે વધુમાં વધુ ત્રણ શૂન્ય મળે, બરાબર. હવે વધુમાં વધુનો મતલબ શું થાય? કે એકય મળે, બે મળે, પણ ત્રણ ન મળે. આમાં ત્રણ મળે એનો મતલબ એકય મળે, બે મળે અને ત્રણેય મળે, બરાબર. પણ ચાર મળે નહીં, અને વધુમાં વધુ કહેવાય. હવે આમાં ધ્યાન આપજો. હવે આપણે આનું શું કહેવાનું છે? સહગુણક વચ્ચેનો સંબંધ જોવાનો છે. તો માનો કે આમાં આપણને પેલામાં મળે કે આપણને માની લો કે એક આપણને મેળવો કે શૂન્ય મળે આલ્ફા, બરાબર? તો એમાં તો આપણે કોઈ નથી ઇશ્યુ. આપણને માની લો કે આની અંદર આપણને બે શૂન્ય મળે, એક આલ્ફા અને એક બીટા, બરાબર? ને આમાં આપણને શૂન્ય મળે આલ્ફા, બીટા અને ગામા, બરાબર? તો શૂન્ય વચ્ચેનો સંબંધ, બરાબર? તો શૂન્ય વચ્ચેનો સંબંધ શું થાય? તો કે માની લો કે બે શૂન્ય મળ્યા તો બે શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા એ શું થાય? તો કે માઇનસ બી ના છેદમાં એ. માઇનસ બી એટલે તો કે માઇનસ એક્સ નો સહગુણક છેદમાં એ એટલે કોનો? તો કે એક્સ વર્ગનો સહગુણક. હવે એક્સ બી એટલે શું? તો કે આપણે અહીંયા કોણ લેવાનું છે? બીજું પદ. અને એ એટલે શું? તો કે આપણે અહીંયા કયું લેવાનું છે? પહેલું પદ, બરાબર? તો અહીંયા શું આવશે? માઇનસ. એ તો સૂત્રના માઇનસ છે, બરાબર? અહીંયા માઇનસ હોય તો એ તો આપણે એનો પર્સનલ જે માઇનસ નિશાની હોય એ તો આપણે મૂકવાની જ છે, પણ એ સૂત્રના માઇનસ બી ના છેદમાં એ એટલે કે એ ખાલી x ની જેની એક ઘાત હોય ને, બરાબર, એનો સહગુણક લેવાનો છે અને જેની બે ઘાત હોય એનો સહગુણક લેવાનો છે, બરાબર? અને ગુણાકારમાં શું થાય? તો કે આલ્ફા ગુણ્યા બીટા બરાબર અચળ પદના છેદમાં એ, અચળ પદ છેદમાં એ એટલે તો કે x વર્ગનો સહગુણક, બરાબર? સેમ આવી જ રીતે આપણે આમાં જોવાનું છે વધુ આપણે ત્રણ, આપણે ત્રિપદીમાં, બરાબર, કે તેમ જેમાં ત્રણ ઘાત હોય, બરાબર, એને ત્રિઘાત બહુપદીમાં આપણે જોવાના છે આલ્ફા અને બીટા. તો એમાં શું થશે ખબર? Alpha plus beta plus gamma બરાબર શું થશે? તો કે માઇનસ બી ના છેદમાં એ. તો માઇનસ બી એટલે શું આવશે? તો કે માઇનસ બી એટલે આપણે એમાં કોની ઘાત લેવાની છે? તો કે બી વાળું પદ હોય એની ઘાત લેવાની છે, બરાબર? પછી શું થશે? Alpha beta plus beta gamma plus alpha અને ગામા, બરાબર? તો આવા સમયે આપણે એમાં શું લેવાનું છે? સી ના છેદમાં એ, સી ના છેદમાં એ અને ત્રણેયનો ગુણાકાર આલ્ફા બીટા અને ગામા બરાબર શું થશે? તો કે આલ્ફા બીટા અને ગામા એટલે કે માઇનસ ડી ના છેદમાં એ. આ ત્રણેય વચ્ચેનો શું છે? તો કે સંબંધ આપેલો છે, બરાબર? તો આ જો તમને સરળતાથી એટલું સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.